નાગાલેન્ડ ખાતેથી બોગસ હથિયાર લાયસન્સ મેળવી હથિયાર ખરીદનાર બેને SURAT CRIME બ્રાન્ચે ટ્રાન્સફર વોરંટથી સાબરમતી જેલમાંથી કબજો મેળવ્યો છે. બંને આરોપીઓ કામરેજના રહેવાસી છે. મણિપુરના નાગાલેન્ડ રાજ્યમાંથી નકલી ગન લાયસન્સ બનાવડાવી દેશભરમાં વેચવાના ચકચારી કૌભાંડમાં CRIME બ્રાન્ચ અમદાવાદ ગ્રામ્ય POLICE પાસેથી બે આરોપીનો કબજો મેળવી ધરપકડ કરી હતી. કામરેજના સેલા ભરવાડ અને વિરાજ ભરવાડ કૌભાંડના મુખ્ય સૂત્રધાર અતુલ પટેલ અને હરિયાણાના આસિફ વચ્ચે હથિયાર આપવામાં વચેટિયાની ભૂમિકા ભજવતા હતા. સૂત્રધાર અતુલને નાગાલેન્ડ મણિપુરથી બોગસ લાયસન્સ બનાવી આપનાર મુખ્ય સૂત્રધાર એવા હરિયાણાના આસિફને વોન્ટેડ જાહેર કરાયો હતો. સાથોસાથ અન્ય અગિયાર હથિયાર ધારકોની પણ તલાશ શરૂ કરાઈ છે. દીમાપુરના સરકારી અધિકારીઓ સાથે મિલીભગત રચી આ ખેલ કરાયો હતો. દરમિયાન SURAT CRIME બ્રાન્ચના પીઆઈ સોઢાએ આ કૌભાંડમાં સેલાવેલાભાઈ બોડિયા અને વિરાજ ઉર્ફે વિજય જોગાભાઈ ભરવાડની અમદાવાદ સાબરમતી જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી હતી અને બંનેના આગામી તારીખ ત્રણ મે સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. એટીએસે નાગાલેન્ડથી નકલી હથિયાર મેળવવાના કાંડમાં બંનેની અગાઉ ધરપકડ કરી હતી. CRIME બ્રાન્ચના સૂત્રના જણાવ્યા પ્રમાણે સેલા ભરવાડ આણંદના આનલાવ પોલીસના હાથે ફાયરિંગના ગુનામાં અને વિરમગામ પોલીસે હત્યાના ગુનામાં પકડ્યો હતો. બંને આરોપી સેલા અને વિરાજે ગન લાયસન્સ કૌભાંડના સૂત્રધાર અતુલ પટેલ થકી નાગાલેન્ડના બોગસ હથિયાર લઈ લાયસન્સ મેળવ્યા હતા અને બાદમાં અન્યને વેચ્યા પણ હતા. વિરાજે સાત હથિયાર વેચ્યા. સેલા ભરવાડે દીમાપુરના ચાર લાયસન્સ આસિફ મારફતે બનાવડાવ્યા. જે લાયસન્સ કોના કબજામાં છે તેની તપાસ ચાલી રહી છે. આ કેસમાં અગિયાર હથિયાર પરવાનેદારોની પણ CRIME બ્રાન્ચ શોધખોળ કરી રહી છે.